થાળી, નારિયેળ, પેડા ના બધું નારિયેળ ને તૈયાર કરી દીધું હો. હવે જવું જ પડશે. આ સાધુભાઈ ને કાળુભાઈ કઈ તો આ શીબર કેટલા રહ્યા તો જોવા દેજે. આવું હજુ આવતા નહીં શીબર ઘેર હું કરું? એ હો રાખજો, હું કાળુભાઈ સાધુભાઈ બોલાવીને આવું. કાળુભાઈ ને સાધુભાઈ બે જણા ઘેર હશે કે નહીં? જવા જ દે. સાધુભાઈ જાગું તું આ તો તમે ઊંઘેલા ઊંઘેલા હોય, ઈવન તો કોઈ ઉજાગરા હોય કું. સાધુભાઈ, એ સાધુભાઈ, અરે એમને મને ડાયરેક્ટ જ મને તો ઊભા કરી દેવા દે.
ઓ કરવા ભાઈ, હું હ
તાન બે વખત ઉઠાડે તો ઉઠતા નહીં.
ઉજાગરો એટલે ઓહો, રાતનો પાણી હન ચોકર.
કે પોણી વાળવા જતા હેડજો તને જલ્દી. અ મી મોનતા રાશી છે.
હાની હા,
હા, એ તો ઈકણ બધું જમણ બમણ ખાવાનું બધું હોય એટલે હેડો ને.
જમવા મુ
એ તો ઈકણ છે બધું.
લેજો તાર
આ કાળું પેન લેવા પડશે ને પાછી હાજી માર ઉપર તો.
લેજો, બાજુમાં જ ઘર છે, આપણે બોલાઈ દઈએ.
હા તે હેડો.
લેજો.
કાળુભાઈ,
કાળુભાઈ,
ભાઈ વાપરતા નહીં કુ શું કરો?
કાળુભાઈ, આવું કરો. અલે આ આ આ બાલ ચોક કપાઈ ના આવ્યો.
આ બાલ ઊભા થઈ, બાલ બાલ નહીં કાપવા, ઊભા થજો.
ચેવા કપાયા તી?
ઊભા થો કઈ યાર, ઓય આવજો.
હું હો હમ છોકરા આયા તી ચોકણ
અ માર મોનતા રાખી તે બોલાવા આવ્યો હું. હા, વાયકણ કરવાની.
ચોકણ.
આ ગોપ મહારાજ નું મંદિર રહ્યું ને,
હાય હાય, કેટલું આઘું એ તો યાર, ખાવાની ભૂખ લાગી હે.
હા ચિકન ખાવાનું છે બધું, બધું રાખ્યું મેં.
ખાસ હેલો તા શ્રીખંડ ને પૂરી ને રસ
હેડજો.
લે ચાક લે, એવું તું ભારી નહીં કરી
બધું.
શું કી શું કહેતા?
ભિખારી કે શ્રીખંડ ને પૂરી ને એવું હે.
બધું રાખ્યું.
હેલો તા ના
હેડજો.
તો ના આવે લઈ લો.
હાવ લઈ લ્યો,
લે ચલે હેડ.
લઈ જાઓ.
માતાજી નું તમારું હો.
લઈ લ્યો.
ઓ
એ હું બહાર ઊભો આવો એટલી ગળા.
આ ગલું વાઈ દઉં હું. મેલકલે ભિખારી ભિખારી હો તમે તો યાર જો ભિખારી કોને કે એટલે કરવા પે લેડો
વાટમાં વાદળો કાઢવા તો હોય
અરે હેડજો તને જલ્દી, મારું મોડું થાય.
કરવા પર હું નહીં આવતો.
હા, કોઈ વાંધો નહીં કોમ.
આપણે ખાવું એકલા.
હાવ હેડો તો હું ના પાડો.
ના, હું આવું. અરે મને ગાડીએ ગાડીએ ભિખારી કાઢવાઈ
એ તમે બરોબર ભિખારી કે. હેડજો હેડજો જલ્દી.
જો અરે મોનતા રાશી
એ તો હું આગળ જઈને કહું. હેડો ને તઈ હાલ
ખાવાનું પૂરા પાટી ને આ તો વારી લેટવા વેલા જ કરતા હોય.
બધું રાખ્યું. હેડો ને
ભિખારી તાર જેવા નહીં.
કાકા શીખા લે હું તો કર
બેહવા નહીં કાળુભાઈ, હેડશો ને હજુ પરસાદી ચડાવવાની હે.
એવું
આ તો શીબર ઊંઘે ઊભા થો કે આપવાનું હોય તો આમ.
ઉજાગરો છે કર. હા ભાઈ,
લાડો લઈ લે તું તાર.
લ્યો કાળુભાઈ, આ તમે પેડા પકડી લ્યો.
લે તું એકલો કોરો હેડી ભાઈ.
અરે તું ઊંઘવા આવું ઊભું કનો.
મને ઊંઘ આવે. ઊંઘ આવી છે એટલે હેડી ના.
હા તો ઘેર જતો ર, જા
તારો
ઘેર મોકલી.
જા ઘેર જતો ર.
જે તો તાર ના તારી પકડું.
દાડાનો ઉજાગરો માં. લો પેડા.
લ્યો આ પકડી લે તઈ.
રાતનો ઉજાગરો એટલે.
હાય.
તું લે આયો.
લડો.
આ પંખી બને ઉડી છે.
હાલ લે તો હું ઘેર જતો રહું છું.
આહ.
હાલ જો.
હું લે હું થાળી લઈ લઉં હેડજો.
ના ના ચાલશે. હેલો.
આય.
બાજુ કરવા પઈ હું.
હું થાક લાગ્યો યાર.
હજી કેટલું બધું બાકી હે.
કરવા ભાઈ,
કોઈ હવે આઘું નહીં.
આ ભૂખ લાગી હું.
કરવા ભાઈ, કેરો દુખી જબ્બર હો હારો મે પેલા એંડા ગઢાયા હતા ને તે
જતા રહો. જતા રહો.
હા તે કોઈ વાંધો નહીં, જો ઘેર કોઈ કોમ નહીં.
કેરો દુખી. ના રખ ને.
ના એ તો હેડે તાલે તું હેટકે બોલ્યા આગળ. લે પકડો કી.
પકડી લ્યો કે જોર આવે લાવ ને બધું મારા હાથમાં હું પકડી લઉં.
હાલ લે.
લઈ લ્યો કન
પકડી લે. ખાવાનું હોય પેલું હોય.
ખાવા ઓલે જ આવો ખાલી.
મારા ઓને બાર કાપી નાખો પે ટોલ કરાઈ દેવાની.
એ છોકરા બાર ચા કપાય તલે.
હું કહું કાળુભાઈ, સાધુભાઈ જેટલું ખોઈ વધારે ખોઈ પૂછું ખોઈ શું વાત કરો?
હા. જેટલું ખોઈએ તો માતા બફોર પેલા પેલો જાતા નીકળ્યા ખાવાનું બફોર પેલો હતું ને ત્યાં આ આટલો આટલો શીરો ખાઈ ગયા અને પેલા કિલો તો દાળ ભાત ખાઈ ગયા તા.
હા તઈ તું તઈ
હં.
હું વાતો કરો કરવા ભાઈ.
કોઈ નહીં, એ તો એમ પૂછતા હતા કે સાધુભાઈ બધો ઈવન તાણ.
એ પાછી ઓન ઘેર નહીં કશું મોંડે બડે કશું નહીં, મહેમાન નતો ઓન ખાલી ઓન પેલ સાઈડ ઓન હમ ઘેર રાખ્યું હતું ને તે જેટલું ખાઈ ગયા કીધા વગર.
હા હું વાત કરો હેજો હું કહું ખબર હે?
તાન
ઓન તો થોડી ઓ ઓન તો થોડી થોડી જ પડશે.
આ એ પહોંચ્યો તો આ એ
કોક કોક આયેલું જ છે.
તમાર છોકરો છે કોક આવ્યું.
ગાડી કરતી હો.
ગાડી હે નહીં એટી ગયા. આ તો મારી લાવવાની.
એ બસ લાવજો યાર, હું તઈ સપનો જુઓ
ઓ સપનો જોજો તમે એવો સપનો. ઓવે એવી અમાર લાબાની છે.
રોશન એડો તો એક દાડો સપનો પૂરો થયો.
આપણે લાવવાની જાદુભાઈ
ઓવે
એ તો નહીં બોલ્યો હવે. હેડજો જલ્દી હવે આઈ જ જવાથી હોય.
નતા લાવવાના ઓન
છોકા આયા બાપડા
કોને કોઈ
તને કહું કટકો પઈ.
પરસાદી ખાવા. હેડજો.
આ તો પ્રસાદ નું બોનું જ છે ખાલી, એ ખાવાનું તો યાર
એ તો યાર એવું ના હોય.
કરવા ભાઈ એટલે પછી
આઈ ગયું મંદિર. તમે કહેતા હતા ખાસું બધું આગું છો આગું આ ના આવી ગયું મંદિર.
અ હે બાભાઈ કરી આ એ તારા જેવા
બરભાઈ
આવો આવો મહેમાન આવો.
છે. જો જો પ્રસાદી જોગી તારા જેવા જ છે.
ઓવા ઓવા
આ એ પ્રસાદી કાટવા નહીં મહેમાન નહીં, અમે તારા ગામના જ છે.
હા મહેમાન આવો, પધારો પધારો.
અમે તમારા ગોમના છીએ પણ તમે અમન નહીં ઓળખતા.
ના થઈ જે પેલા ભાઠા દે છો.
ઓવા ઓવા
ના તાણ અમે તો વાંચ છીએ.
હું ઓળખું તો તમે મને ઓળખો ને?
ઉવા
મને
મને ઓળખો લે તો લે
ઉવા ઉવા અમે ઓળખ્યા, અમે ઓળખ્યા.
હા ઓળશે ને. હારું તો બેહો એકણ એટલી કાળુભાઈ મેલોક બાજુ ભૂઈ તમે હાથમાં લઈને ફરે છો.
મને ઓળખો મને.
ઉવા તમારે અમે તો ઓળખ્યા, પછી પાછો ઓળખાણ પડાતા ને કે.
હું નતર
ઉવા લ્યો ખાઓ લ્યો
લે તું આબરૂ મારી કાઢી.
લ્યો
બેહો કે
લ્યો
એ મારા
કાળુભાઈ.
આ કોણ કી દર્શન તો કરવા દે. આ નાયલ કળા ઊભો થા લે.
હા
શું કર્યું? બાકો પાજુ ના આવ્યું નહીં. જલ્દી કરવા ભાઈ, ભૂખ લાગી.
હા ખો કે
હા ખાઓ.
લ્યો સોલો.
એ ગોલાય લાવો કરવા
એ કરવા ભાઈ પેલા તો જે હતા રે.
એ તો આવશે હમણાં એ તો.
બળો ભાઈ ઘેર જતા રે, એ તમારા જેવા નતા.
હું નામ હતું વાનું?
બળો ભાઈ
બળભાઈ
નામ તો સારું હ.
હા
તમે યાર સોલી નહીં કહેતા, લાવજો મારે પાસે. હું રાગે રાગે સોલો તાન રાગે રાગે હું તાન સોલો યાર.
આપણું ના કઢાય
ઈવાનું ગાજુ નાય સોલવાનું.
નહીં. ઓય મંદિર અરે યાર હાથ ના ઉપલવ રાતું કહું.
તમે આ કાજો.
યાદુભાઈ તમે વધારે બોલો યાર.
અરે વધારે બોલી એક દોત છે ને એનો પાણી ના હું માતાના
ના એવું ના કરાય. તો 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 બસ ખાસી તો ખાસી ચિયા દોતે એ રે એકસો દોતે એ પાળી નાખ્યો તો
આટલા બધા દોત તો હી.
સાધુભાઈ મારા ભાઈ બની નહીં સાધુભાઈ
આ વગાડ્યું.
જો
પા સેમસંગ ફોન લાવવાનું કોઈ આઈફોન લવાય.
સેમસંગ સેમસંગ નો અલ્ટ્રા લાવવાનું કહેતા હતા.
હા આઈફોન ચો આવો ગધીરો
હા
આ જોજો કરવા કાળુ ભાઈએ વગાડ્યું.
મોનથી બોલો પણ મોનથી બોલો કે
મોનથી બોલી કે નહીં કહેતા યાર સેધુભાઈ તમે કોઈ વગાડ કોઈ વાંધો નહીં, બહુ સોલી
કાળુ ભાઈ વગાડ્યા.
આટલી વારમાં
નાખ્યું. તાણ તમે તાન સોલી નતા કહેતા.
જલ્દી ટાઈમ નહીં એટલો બધો.
બાજુ
લડ હું ચડાઈ દઉં, ભૂસા થઈ ગયા કુ યાર.
હાવ રણદીપ નું હોવા
આ કોક ના પેટમાં ગાડી દવા.
હાકો
આ તો માતાજી નું તમે આવું વિચારો.
કોક આમ
રણદીપ
દીવા તો થઈ ગયા, હવે બાજુ કરી લીધી.
નહીં પાણી પીવું તારે નારિયેળનું પીવાય, માતાજીને ચડાવવાનું હોય.
મસ્ત માયા.
હું મસ્ત કર્યું
તમાર છોકરો તો લેટવો ને આખર્યો.
નહીં લેતો તું આબરૂ ના કઢાય લે.
બોડા મેલો કે મરી જાય રહ્યું.
લેટવું નહીં તાર ના બોલાય.
બાવળો મેલો મેલો હારી બાવળો મેલો કી.
યાર ચમ લડ લડ કરો હો તમે?
એ ઓવન છોકરો હું નહીં કહેતો આ
અમે નહીં લે આ તો માર ભાઈબંધ. હા માર ભાઈબંધ હતો. માર ભાઈબંધ ને તારે
ઓ
કિલર લુક લાગે ખૂન ખાર જોડે સેધુભાઈ ડાકુ ફૂ ડાકુ રાજો કે ડોશીની માર ખોન પેલા ગધેડો હું આ તો બાજુમાં છે એમ કરવા ભાઈ
તાન
ઓહો ઓહો
છૂટું તપેલું મેલે ત્યારે તો માર જોડે આયેલા
એ કરવા ભાઈ આ તો લુગડો મુગડો બધું તો વીડો શીનો
હું વાત કરો યાર.
ના તો જોતો હું નહીં તો આ તો બકાવી.
તાનું એ રોટલા બોટલા બધું હાથે કરી પા. હું નહીં કરતા.
હું કરો તમે હું કરો ભરાઈ દો તો જા.
આ ભરાઈ દો, મહેમાન ભરાઈ દો હો.
આ મહેમાન નહીં, આ તો આપણને ઓળખતા નહીં તમારા ડખો થઈ. મન તો ઓળખી પા, મન તો ઓળખી પા બંકો
હું એકલો દેખવાનો તમોન. મને ઓળખી મને ઓળખો ખબર ભાઈ.
ઓહો,
ના નહીં ઓળખતા હોય
એ છે ભાઈ આગા પાછળ છે.
એવું હોય
ઓહો,
તમારથી આખો રહું છું એમ કોઈ રે.
બાજુ તો રોય
ઈવન ખબર નહીં બાપરો આમ અ
એવું.
કાળુભાઈ અસલ ચકતો પાડું યાર હું.
હા આ આપણે ખાવાનું છે કે ચેચો હા
ઓહો ઓહો એ તો પિલસાઈ રાખેલું.
એવું
ઓહો
ચો મજા જ જાત તો પણ ભાઈ રેજો ખાવાનું હોય પાઉ
દાણ
સારું
ફૂલ આયોજન રાખ્યું કરવા ભાઈ.
રાખ્યું છે.
હમ
કરવા ભાઈ હું વાત કરો.
તાજે તાજે ભિખારી નહીં.
માપના માપના ભિખારી
આ સાધુભાઈ તો બોલતા જ આવડતું, એ બોલતા તમારી બાજુમાં રહ્યું, શીખવાડો બોલતો.
યાર ડોશી કા હુજવા જ નહીં દેતી.
ચમ
એક કાળુભાઈ માપ મોરા.
આ પગમ પડી.
આ લઈ લીધી.
ઓ લઈ લેજો, વેણ લેજો,
ઓર તો
ના ના, એ તો
પ્રસાદી કહેવાય આ તો.
ચક્કર પાડતા નહીં આવડતું.
વાંધો નહીં, સાઈડમાં કરી દીધી. હું અંદર મિલતા આવું.
ખબર નહીં પડતી.
હવે બાજુ મિલતા આવું.
લા, તમે ટોપરું લા કાઢું.
ગટુ ટોપરું આજે.
લા કાઢું કાઢ.
પણ ભાઈ ટોપરું હાલ ગાઢી.
લા.
એક તો ગાંઠેલું છે, એ તો આખું નીકળી તું લે.
આ આલ દે, તને વાગશે.
તું બચ્ચું ક્યાં હોય?
હું કશું નહીં. તમારા છોકરા કો સમજાવ કે કાળુભાઈ
મન થોક મારો છોકરો છે ગમે તે તોય.
ચલો કા અમે તો માતાજી આયા.
પેડા હું.
ચોય લાયા તા આમ કરજો ચેવાઈ.
હા આવા
ઓ ધોરા
પેલા કેસર લાવવાના હતા પીલા.
યાર. હા કોક
પેલા સહયોગ ના લાવવાના હતા. ઓ તમારે તો બધું સાવું.
એ એને તો કદી જોયા તો એ સગા પેડા જોઈને કોઈ સગા લાવવાના હતા.
ઓહો, સહયોગના પેડા મસ્ત આવી.
લાડુ લાવવાના હતા.
કાળુભાઈ મને સહયોગની દુકાને નહીં જોઈ હોય.
મેં જોયા.
ચોય
હા, જો આપણો આમ રસ્તો પર ઓમ જવાનું, ઓમ જવાનું,
ઓ ઓ
અલ્યા યાર, હું ઓમ જવાનું ઓમ
ઓમ જવાનું, ઓમ જવાનું, ઓમ જવાનું,
ઓ
જવાનું ઓમ જવાનું કરો.
ઓમ જવાનું. એક આઈ જા.
બારી કદી આપણે તો કરશું એટલે સગના જ કરશું પેડા.
લેજો બળભાઈ, આ આટલું કાપી જો
એ ઓમ દુકાન છે. આ તો માલું તો બા
બારી દુકાન. હા આ હઈ રહ્યું.
થઈ જઈએ.
આ ખાઈ ખાઈને ખાઈએ પ્રસાદી.
આ રહીને પણ ખાવાની જ પરસાદી.
એટલા બીજું ખાવાનું નહીં.
લ્યો લ્યો, હાથ આમ કરો.
હાય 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 હાય.
આ આવું છે બેડો માં હું તમારો ભાઈબંધ.
કરવા ભાઈ આ પ્રસાદી ધરાની આલી પ્રસાદી હન.
ઓ પરસાદી ખાવા આલી આ તું.
આ તો હારું હું કરજો મહારાજ આખો લાગે.
લે આ તો હરખું લે, આ તો મુજી નાખ લે.
અરે આ નહીં કાવ લ્યો.
લ્યો
ભિખારી મન કહેતા હતા.
હઈ
આઈ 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 હઈ આટલો કરવા
ના તવા મીને મનાલી.
આ
ભાઈ, હું તમારો ભાઈબંધ નહીં, આટલો જ આલો પેલો.
ઓ ઓ
મેં તો આપું નહીં ખાધું. એ કાળુભાઈ, મારા ડોર
એ કાળુભાઈ.
લ્યો, એના હાટે ટોપરું ખો.
લઈ ગયા.
હાય હાય
તો ના, મન ટોપરું નહીં ભાવતું.
લ્યો સેતુભાઈ. ના ના, ખાવું પડે. લ્યો લ્યો.
મન ટોપરું નહીં ભાવતું.
અડે
હા
આ ખાવું છે.
ખબર જ પડતી નહીં.
લા તાર કોઈ જમણવાર કર્યો.
તારું કોઈ વચ્ચે પેડો લાવો.
આ તો ખાલી પ્રસાદી આલી.
આ બળભાઈ રહી જાવ ઉભો, હું બળભાઈ ના દઉં.
કાળુભાઈ વાંચો હે.
લ્યો બળભાઈ,
હાલો
આપણે આપણે ધરાઈ ના જઈએ
લાવ પરસાદી.
લ્યો
પેડો.
હું આટલું આટલું આલ્યું હે ને.
હા, પણ ખાવાનું કેટલું કેટલું આલ્યું
બરબા એ વાન તો ખાવાનું એટલો.
જોજો.
મને પેડો આપો, પેડો ને છોકરું બે
લ્યો હવે ઘેર.
પેડો મને પેડો આરે ખાઈ ગયા
ખાવા ખાવા.
હા,
માર કાકો.
આલુ ખરા હાલ ખાવાનું,
હાય હાય આ તો આલ્યો તમે
હાલ તો ખાવાના આલ્યું. ખાવાનું તમે કીધું તું, ખાવા તો આલ્યું મી.
તો કાળુભાઈ, ઓ કાળુભાઈ, આજો વાત તો
વન અંગા તો ના આવાય.
હા, મંદિરમાં ખાઈ જઈએ.
આપણે કશું આવવાનું પકડાવું ને મેકીને જતા રહીએ.
એ કરવા બી થોડું આવે, થોડું ખાવાનું લઈ જતા રહીએ. રાત કરવા ભાઈ
લેડો ઉભા રહો, તઈ શાંતિ રાખો. આલુ હું
માં અમે તો અંદરથી ખાઈ જઈએ.
હવે મને ના એ કાળુભાઈ ખબર નહીં પડતી ના ડાય.
કરવા ભાઈ થોડા પેટા આવજો કે
હાર આલુ આલુ હોય મિલ દે પેલા.
બળ ભાઈ બળ ભાઈ કડવા ભાઈ બળ ભાઈ લઈ જાય ચાલે છે એમ કઈ રે આપણા કઈ બતાય એવું ને.
હું વેકું તાર બધોન
ઓહો ઓહો
હમ બળ ભાઈ લેવા લઈ લેજો.
હારું લ્યો.
લે જો
ટોપુર લાવ કે તાર
નો એ આ
બધું મિલ ઉતારજો બે આલુ. લે જો
આ મેલ લેજો બળ ભાઈ હો.
હા, મિલજી હેડો.
તારું ભાઈ.
આ એ કડવા ભાઈ થોડી પરસાદી આલો કી.
હા કે યાર.
હાલ તો આલી યાર.
હાયા ચટલી હેડીન લાયા મને.
ઓ કારુભાઈ, આ પેલા બળભાઈ પાન થોડી માગ્યા છી.
આ મને આલો ના કાકા લઈ લેજો તું.
ના મગાય હજુ હું માગું.
હેડો કાળુભાઈ.
હું આ ઉભા રાખી
ના નહીં કુવાન અંગાત કદી
ના નહીં લેવું, હું લઈ લઉં હવે.
ના કોઈ છે.
જિંદગીમાં ના. એ કડવા ભાઈ થોડી અલગ પરસાદી.
તઈ હેડો ને તો હાલ તો ખવરાય જ ખરા યાર.
ઓ કારુભાઈ, ઓય મેકિંગ
આ તો જોડે આટલી આટલી આલી દે એવું કરી.
ઓય મેકિંગ પટ્ટી મારી આપરો તો.
હેજો આપણો હેડો.
જો તમ કાળુભાઈ ઉચાળું હેડો રાગે હેડો કે યાર.
હા.
કારુભાઈ, હું તને ગણ્યો એક બે ત્રણ.
આ હેના ત્રણ ગણ્યા.